હલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભાજી કોન બનાવશું. એના માટે એક સૌપ્રથમ મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચા જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે હિંગ આપણે 5 ટેબલ સ્પૂન નાખશું ને ગેસને આપણે ધીમો રાખવાનો છે. ફ્રેન્ડ્સ, આપણી હિંગ આપણી થઈ ગઈ છે, એટલે આપણે હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. હવે એને આપણે સાતળી લેશું. 1 ટીસ્પૂન છે આદુ, મરચાં, લસણની પેસ્ટ. હવે ફ્રેન્ડ્સ, આપણે અડધા કપ જેટલી હું ડુંગળી એડ કરીશ, એને પણ સાતળી લેશું. ગોલ્ડન બ્રાઉન સુધી એને થવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલી હું કોબી એડ કરીશ, એને પણ હું સાતળી લઈશ. હવે ફ્રેન્ડ્સ, હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ, 1 ટીસ્પૂન. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લઈશું અને આને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી થવા દેશું. ફ્રેન્ડ્સ, જો આપણી કોબી ચડી ગઈ છે એટલે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે હું અડધા કપ જેટલા હું વટાણા એડ કરી દઈશ. આ મેં બાફેલા જ વટાણા લીધા છે. કુકરમાં એક વિસલ વગાડી એને મેં ઠંડા કરી લીધા હતા ને પછી મેં આ એડ કર્યા છે. હવે ફ્રેન્ડ્સ, હું બટેકા એડ કરીશ. આ મેં 1 કપ જેટલા મેં બટેકા લીધા છે, એ પણ બાફેલા જ છે. એને મેં 2 વિસલ કુકરમાં વગાડી લીધી હતી અને પછી મેં એને મેસરથી મેશ કરી લીધા હતા ને પછી મેં એને આમાં એડ કરી દીધા. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો મેં બટેકા મિક્સ કરી લીધા છે. હવે હું ટમેટાની હું ગ્રેવી એડ કરીશ. અડધા કપ જેટલી મેં ગ્રેવી લીધી છે. હવે આપણે ફ્રેન્ડ્સ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, જો મેં ગ્રેવી મિક્સ થઈ ગઈ છે બટેકા ભેગા. હવે આપણે ફ્રેન્ડ્સ મસાલા એડ કરશું. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર. હવે ફ્રેન્ડ્સ, આપણે ગરમ મસાલો એડ કરશું. સૌપ્રથમ એ અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર.
ને એટલા જ પ્રમાણમાં હું પાઉંભાજી મસાલો એડ કરીશ. એનાથી ભાજી કોનનો સ્વાદ એકદમ ટેસ્ટી બનશે, એટલે મસ્ત એનો સ્વાદ આવશે. એટલે હું પાઉંભાજીનો મસાલો એડ કરું છું. તમારા કને ન હોય તો સ્કીપ કરી શકો છો. એ અડધી ચમચી જેટલો જ છે પાઉંભાજી મસાલો. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લેશું ને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. 1 ટીસ્પૂન હતું એ. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણે બધા મસાલા કર્યા હતા એ મિક્સ થઈ ગયું છે ને આપણો કલર બહુ જ મસ્ત આવી ગયો છે શાકનો. હવે થોડીક વાર એને હું કૂક થવા દઈશ, એટલે હું એને ચડવા દઈશ બધા મસાલાને. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલું થોડુંક પાણી એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લેશું પહેલે. હવે ફ્રેન્ડ્સ, આપ બધું મિક્સ કરી લીધું છે ને હવે આપણે પાઉંભાજી મેસરથી બધું મેશ કરશું, એટલે આપણા બધા શાકભાજી જે હોય એ બધા મેશ થઈ જાય. બહુ આપણે મેશ નથી કરવાનું, થોડું થોડું જ આપણે મેશ કરશું. ફ્રેન્ડ્સ, જો આપણું મેશ થઈ ગયું છે બધું. ફ્રેન્ડ્સ, જો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી હું કોથમીર થોડીક સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી લેશું પહેલે. હવે ફ્રેન્ડ્સ, હું 1 ટીસ્પૂન લીંબુનો રસ એડ કરીશ. હવે બધું આપણે મિક્સ કરી લેશું સૌપ્રથમ. ફ્રેન્ડ્સ, આપણું બધું મિક્સ થઈ ગયું છે ને હવે આપણે ફ્રેન્ડ્સ ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો ને આપણી ભાજી કોનની ભાજી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, મેં આ કોન લઈ લીધા છે. તમે બહારના પણ લઈ શકો છો કોન તૈયાર અને ઘરે તમે બનાવી શકો છો. મેં આ બારે રેડીમેડ મળે એ કોન મેં લઈ લીધા છે. હવે ફ્રેન્ડ્સ, આપણે કોન બનાવવાનું શરૂ કરીએ. ને કોન બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈ. આપણે ડુંગળી, પછી આ ટોમેટો કેચઅપ, આ દાડમ, પછી આ દાણા ને આ સેવ ને આપણું આ શાક ને આપણા કોન. હવે ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, કોન લઈ લીધું છે. હવે એની અંદર આપણે ભાજી એક એક ચમચી નાખતા જાશું. હું ચમચીથી ભરું છું એટલે આપણું બરાબર અંદર પડે અને આપણે અંદર સ્પ્રેડ કરતા જાશું.
આવી રીતે હું બધું શાક ભરી લઈશ. ફ્રેન્ડ્સ, જો આપણો આ ભાજી એની અંદર ભરી લીધી. હવે આપણે ઉપરથી ટોમેટો કેચઅપ નાખશું. હવે ફ્રેન્ડ્સ, આપણે દાણા એડ કરશું. પછી આપણે દાડમ એડ કરશું. હવે ડુંગળી એડ કરશું અને ફ્રેન્ડ્સ, પછી આપણે સેવ એડ કરશું. ફ્રેન્ડ્સ, જો આપણો ભાજી કોન તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, જો આપણા મસ્ત ભાજી કોન તૈયાર થઈ ગયા છે. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો એવા આજે આપણા ભાજી કોન બન્યા છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.